ખોરોને પકડવા પોલીસ ડ્રાઈવ ચલાવી રહી છે. તો અમદાવાદ પોલીસ કમિશનર પોતે મેદાનમાં ઉતર્યા છે. પોલીસ કમિશનર જીએસ મલિક ચંડોળા પહોંચ્યા છે. Ahmedabad police commissioner Isanpur police station પહોંચ્યા છે. તો અમદાવાદમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પકડવામાં આવી રહ્યા છે. તો પોલીસની આ ડ્રાઈવ, જે રીતે પહલગામમાં હુમલાની ઘટના સામે આવી હતી તેને લઈ અમદાવાદમાં પોલીસ એક્શન મોડમાં છે.
કાશ્મીરમાં આતંકી હુમલો અને આતંકી હુમલા બાદ જે છે gujarat અને અમદાવાદ શહેર પોલીસ સક્રિય થઈ છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકની અત્યારે ઈસનપુર અને ચંડોળા ખાતે તળાવ મુલાકાત. સર, મુલાકાત આપની આજે ક્યાં અને શેના માટેની?
મેં ફક્ત એરિયા જે છે ને, ચંડોળા તલાવના જે એરિયા છે એને આપણે જરા જોવા માટે જઈ રહ્યા છીએ અત્યારે.
સાહેબ, આજે એટલા દિવસોથી કાર્યવાહી ચાલી રહી છે, કઈ કેવા પ્રકારની કાર્યવાહી, શું ધ્યાન રાખવામાં આવશે આગળ?
ના, પોલીસે જે કાયદેસર કાર્યવાહી છે, જે ઇલીગલ બાંગ્લાદેશીઓ આવ્યા છે એના વિરુદ્ધ અગાઉ પણ અહીંયા કાર્યવાહી આપણે કરી છે. તમે જુઓ તો બે હજાર નવ દસમાં પણ મેસિવ કાર્યવાહી થઈ હતી, ખાસા પકડ્યા હતા, ડિમોલિશન પણ ત્યાં થયા હતા અને અત્યારે પણ ચાલી રહી છે.
સર, છેલ્લો પ્રશ્ન, લોકોને શું સંદેશો આપવા માંગશો? ખોટી અફવાઓ આવા સમયમાં ઘણી બધી ફેલાતી હોય છે, તો અફવાઓથી દૂર રહેવા માટે ને લોકોને શું સંદેશ આપશો આપણે?
નહીં, આજે કહી શકીએ કે દરેક નાગરિકનો એ કર્તવ્ય છે કે કોઈ ઘૂસણખોર એને જણાઈ આવે કે આ પાકિસ્તાની છે કે બાંગ્લાદેશી છે તો એને પોલીસે જાણ કરવી જોઈએ, એ જ હું કહેવા માંગુ છું. Thank you.
તો આ હતા અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, જેમની સાથે Zee ચોવીસ કલાકે અત્યારે એક્સક્લુઝિવ વાતચીત કરી અને ઈસનપુર પોલીસ સ્ટેશનની મુલાકાત. હવે અહીંયાથી મુલાકાત થયા બાદ જે છે ચંડોળા તળાવ ખાતે મુલાકાત કરવા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. અને છેલ્લા ઘણા દિવસોથી જે પ્રમાણે અમદાવાદ શહેર પોલીસની આખી ડ્રાઈવ ચાલી રહી છે ઘૂસણખોરોને લઈને, એ અંકુશમાં લેવા માટે અને આવા ઘૂસણખોરો ફરી વખત ના આવે એ માટે, અને ત્યારે એક સંદેશો પણ જે છે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે આપ્યો કે અફવાઓથી દૂર રહેવું, જ્યાં પણ આવા પ્રકારના ઘૂસણખોરો જણાય આવે તેને લઈને પોલીસને જાણ કરવામાં આવે. કેમેરામેન એસપી સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
ખોરોને પકડવા માટે અમદાવાદ પોલીસ મક્કમ જોવા મળી રહી છે. પહલગામમાં આતંકી હુમલા બાદ પોલીસ સક્રિય બની છે, શોધી રહી છે, એક એકને શોધી રહી છે. તો અમદાવાદમાં ઘૂસણખોરોને પકડવા પોલીસ ડ્રાઈવ ચલાવી રહી છે. અમદાવાદ પોલીસ કમિશનર પોતે મેદાનમાં ઉતર્યા છે. પોલીસ કમિશનર જીએસ મલિક ચંડોળા પહોંચ્યા છે. તો Ahmedabad police commissioner Isanpur police station પહોંચ્યા. અમદાવાદ ગેરકાયદેસર રહેતા અમદાવાદમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો પોલીસ કમિશનર ચંડોળા પહોંચ્યા છે. જે રીતે બાંગ્લાદેશીઓને બહાર કાઢવા માટે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, પોલીસ સતર્ક જોવા મળી રહી છે, ત્યારે પોલીસ કમિશનર ખુદ મેદાને ઉતર્યા છે. ઘૂસણખોરોને પકડવા માટે પોલીસ ડ્રાઈવ ચલાવી રહી છે. તો તેમાં પોલીસ કમિશનર મેદાને ઉતર્યા છે. પોલીસ કમિશનર ચંડોળા પહોંચી ચૂક્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. અમદાવાદ પોલીસ કમિશનર ખુદ મેદાને ઉતર્યા છે અને હાલ તે ચંડોળા પહોંચ્યા છે. જે રીતે બાંગ્લાદેશીઓને બહાર કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે.
તો રાજ્યની સુરક્ષા સાથે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. પોલીસ બાંગ્લાદેશીઓને તગડી મૂકશે. તો બાંગ્લાદેશીઓની ગતિવિધિ સંદિગ્ધ હોય છે. પહલગામ આતંકી ઘટના બાદ પોલીસ એક્શન મોડમાં આવી રહી છે. રાજ્યમાં પોલીસ સતર્ક છે ત્યારે અમદાવાદ પોલીસ કમિશનર ખુદ મેદાને ઉતર્યા છે. જે રીતે બાંગ્લાદેશીઓને પકડવામાં આવી રહ્યા છે, તો બાંગ્લાદેશીઓને પકડી પકડી અને બહાર કાઢવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો રાજ્યની સુરક્ષા સાથે કોઈ બાંધછોડ નહીં. તો પોલીસ કમિશનર ખુદ મેદાને ઉતર્યા છે અને આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. પોલીસ કમિશનર ચંડોળા પહોંચ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે. ઉદય ઉદય જે રીતે પોલીસ કમિશનર ચંડોળા પહોંચ્યા છે, બાંગ્લાદેશીઓને પકડી પકડી અને બહાર કાઢવામાં આવી રહ્યા છે, શું વિગતો?
જરૂરથી બંસી, જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે કાશ્મીરની અંદર પહલગામની અંદર જે આતંકી હુમલો થયો અને આતંકી હુમલાના પડઘા જે છે આખે આખા ભારત અને ખાસ કરીને gujarat અને અમદાવાદની અંદર પણ પડ્યા હતા, ત્યારે અમદાવાદ શહેર પોલીસની એક સક્રિય ડ્રાઈવ જે છે છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી હતી કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, ભૂતકાળના બનાવોનું પરિવર્તન ફરી વખત ન થાય, તો એ માટેથી તે અત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર ખુદ જે છે એ ગ્રાઉન્ડ ઉપર આવ્યા છે અને ચંડોળા તળાવ જે છે જે ખાસ કરીને માનવામાં આવી રહ્યું છે કે ઘૂસણખોરો માટે મુખ્ય મથક માનવામાં આવી રહ્યું છે, તો આ ચંડોળા તળાવની અંદર પરિસ્થિતિ શું છે, છેલ્લા દિવસોથી જે પ્રમાણે જે કામગીરી થઈ રહી છે એ કામગીરી કેવા પ્રકારની થઈ રહી છે તેને લઈને અધિકારીઓને સાથે રાખી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપી અને ઝોન સિક્સ ડીસીપી અને ઈસનપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્ટાફ સહિત જે છે મોટાભાગના પોલીસ કર્મચારીઓના અધિકારીઓ જે છે અત્યારે તમે જોઈ શકો છો કે આખે આખો સ્ટાફ અત્યારે આ ચંડોળા તળાવની અંદર ફરી રહ્યા છે અને તપાસ ચાલી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો આખી આખી આ શેરીઓ કે આ ગલીઓ જે છે આખી આખી સૂની પડેલી છે કે જ્યાં અત્યાર સુધી મોટા માત્રામાં લોકો જે છે મળતા હતા જોવા, પરંતુ અત્યારે આ એકદમ સન્નાટો છવાઈ ગયેલો છે. આ અમદાવાદ શહેર પોલીસની કામગીરી જે છે એ સ્પષ્ટ અહીંયા દેખાઈ રહી છે કે કેટલી અસરકારક કામગીરી કરવામાં આવી છે અને આ એની અસર જે છે એ કેટલા પ્રમાણમાં પાડવામાં આવેલી છે, કારણ કે મોટા ભાગના જે બાંગ્લાદેશીઓ જે ઘૂસણખોરી કરતા હોય છે અને ભારતમાં આવતા હોય છે ત્યારબાદ એમનું મુખ્ય સ્થાનક જે છે એનો વસવાટ જે છે એ આ ચંડોળા તળાવ ખાતે હોય છે અને એને લઈને જ તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને. વર્ષ બે હજાર આઠના બોમ્બ બ્લાસ્ટની પણ જો વાત કરવામાં આવે તો ત્યારે પણ ચંડોળા તળાવની અંદર તેનું કનેક્શન જે છે મળી આવ્યું હતું અને અત્યારે પણ તમે દ્રશ્યો જોઈ શકો છો કે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જે છે એ અહીંયા પહોંચી ગયા છે અને આખી કામગીરીને લઈને જે છે એ અત્યારે હાથ ધરવામાં આવેલી છે.
જુઓ તો તમે બહુ મોટા એરિયા છે અહીંયા આખા તલાવ અને પાણી આમાં છે નહીં અત્યારે, પણ આખા એન્ક્રોચ કરેલા છે.
જી ઉદય, જે
સર, ખાસ કરીને જે દબાણની વાત છે તો દબાણ કયા પ્રકારે હટાવવામાં આવશે કોર્પોરેશનને સાથે રાખીને?
નહીં, એ તો કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ અહીંયા આ એરિયામાં કાર્યવાહી થઈ હતી, બે હજાર નવ દસમાં પણ કાર્યવાહી થઈ હતી, ફરી એન્ક્રોચ થઈ ગયા છે, તો એના વિરુદ્ધ આપણે કાર્યવાહી તો કરવામાં આવશે જ. હાલમાં તો આપણે જોઈએ કે અહીંયા હાલમાં શું પ્રવૃત્તિઓ છે.
સર, આપ અહીંયા આવ્યા છો, મુલાકાત લીધી છે, કઈ કઈ બાબતો આપે ધ્યાનમાં લીધી?
સાહેબ, આપ પણ આવ્યા છો, હા, શું અનુભવ્યું? કેમ કે આ વિસ્તાર ભલભલાને આમ એ કરી દે.
અને એ મોટા ભાગે અહીંયા જે તમે જુઓ તો બાંગ્લાદેશીઓ આવીને બહુ આ જાણીતા છે એરિયા કે અહીંયા ગેરકાયદેસર આવતા બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે અને જાણીતા છે. અને અહીંયા બાંગ્લાદેશીઓ ખાસા પકડાયા પણ છે. છેલ્લા તમે મેં વીસ એક વર્ષની હિસ્ટ્રી જોતા હતા તો અહીંયા ખાસા પકડાતા હોય છે.
સાહેબ, આ વિસ્તારને ડેવલપમેન્ટ કરવાના માટેનું કોઈ આપણે દરખાસ્ત મૂકશું? કારણ કે ઘણો બધો
ને એ તો કોર્પોરેશનનો કે સરકારનો છે.
એને સાથે લઈને સાહેબ આપણે કંઈ
આપણો તો એ છે કે જો અહીંયા ગેરકાયદેસર જે લોકો રહે છે એને પોલીસ વેરીફાઈ કરે, ડિટેન કરે, પછી ડિપોર્ટેશનની જે છે એ કાર્યવાહી કરે.
સર, અત્યાર સુધી આ ભીડ અત્યાર સુધી જોવા મળતી હતી, અત્યારે આખી શેરીઓ સન્નાટો છવાઈ ગયો છે.
સર, આજે વીજ વીજ કંપની
સર યાર, સન્નાટો છે
કહી શકાય કે સર આ અમદાવાદ શહેર પોલીસની અસરકારી કામગીરી કામે લાગી છે એવું કહી શકાય?
નહીં? બિલકુલ. આપણે અહીંયા કોઈ માણસ બહુ જોતા મળતા નથી અત્યારે, બધા ભાગી ગયા છે બંધ કરીને જોવા માટે.
સર, વીજ કંપની દ્વારા પણ આજે સર્ચ કરવામાં આવ્યું હતું અને તેના જે ગેરકાયદેસર વીજ જોડાણ કાપવામાં આવે.
ને આ ને અમુક મોટા ભાગે તમે જુઓ છો વીજ જે છે ઇલેક્ટ્રિસિટીના કનેક્શન આ લોકો લઈ લીધા છે. હવે શું આધાર પુરાવે લીધા છે એ તો જુદો મુદ્દો છે, પણ એના વિરુદ્ધ આપણે જે કંઈ છે કાયદેસર પોલીસ કડક જ કાર્યવાહી કરશે.
ઓકે, thank you.
Thank you.
તો આ હતા અમદાવાદ શહેર પોલીસ કમિશનર બંસી કે જેમણે જણાવ્યું કે આ ગલીઓ જે અત્યારે સન્નાટો છવાઈ ગયેલો છે, અમદાવાદ શહેર પોલીસની કામગીરી જે છે એ અત્યારે ત્યાં પુરવાર થઈ રહી છે, કારણ કે આ સ્થળ ઉપર જે છે મોટા ભાગના લોકો જે છે ભરચક એરિયા છે અને અહીંયા હજારો લોકો જે છે વસવાટ કરતા હતા, પરંતુ અત્યારે આપણે આ શેરીઓ જોઈ કે કેવો સન્નાટો આખો છવાઈ ગયેલો છે. છેલ્લા અઠવાડિયાથી જે પ્રમાણે અમદાવાદ શહેર પોલીસની કામગીરી છે તેની અસર અત્યારે આપણે અહીંયા જોવા મળી રહી છે. બંસી.
જી ઉદય, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો ઘુસણખોરોને પકડવા અમદાવાદ પોલીસ મક્કમ જોવા મળી રહી છે. પોલીસ કમિશનર ખુદ ગ્રાઉન્ડ પર આવ્યા છે, ખુદ મેદાન પર આવ્યા છે. જે રીતે પહેલગામમાં આતંકી હુમલા બાદ રાજ્યમાં પોલીસ સક્રિય થઈ છે અને દરેક જગ્યાએથી ઘૂસણખોરોને પકડવામાં આવી રહ્યા છે, તેઓને બહાર કાઢવામાં આવી રહ્યા છે. તો અમદાવાદમાં ઘૂસણખોરોને પકડવા પોલીસ ડ્રાઈવ ચલાવી રહી છે. તો અમદાવાદ પોલીસ કમિશનર પોતે મેદાનમાં ઉતર્યા હતા અને જે રીતે પોલીસ કમિશનરે વાત કરી કે કોઈને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી કરવામાં આવશે. તો પોલીસ કમિશનર જીએસ મલિક ચંડોળા પહોંચ્યા હતા. તેમણે Zee ચોવીસ કલાક સાથે જે રીતે વાત કરી, કહ્યું કે કોઈને છોડવામાં નહીં આવે, પૂરી કાર્યવાહી કરવામાં આવશે. તો હાલ ઘૂસણખોરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો હાલ તપાસ ચાલી રહી છે, સર્ચ જે રીતે ચાલી રહ્યું છે અમદાવાદ પોલીસ. જી ઉદય, જે રીતે તપાસ કરવામાં આવી રહી છે અને હાલ બે દિવસ પહેલા પણ ચારસો થી વધુ બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા, તેઓને પકડવામાં આવ્યા હતા અને ત્યારબાદ બાંગ્લાદેશ બંગાળી ભાષામાં હોર્ડિંગ્સ પણ મળી આવ્યા હતા. તો હાલ જે આ તપાસ ચાલી રહી છે, તો હવે આગળ અન્ય વિસ્તારમાંથી કે કોઈ બાંગ્લાદેશીઓ ઘૂસણખોરોને પકડવા માટે હાલ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે, તો શું છે વધુ જાણકારી? જી ઉદય.
તો પહલગામના આતંકી હુમલા બાદ રાજ્યમાં પોલીસ સતર્ક થઈ છે અને ઘૂસણખોરોને પકડી પકડી બહાર કાઢવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશીઓને બહાર કાઢવામાં આવી રહ્યા છે. રાજ્યની સુરક્ષાના પગલે કાર્યવાહી કરવામાં આવી રહી છે.